વ્યસન મુક્તિ પર એક પ્રોગ્રામ રાખેલ છે, તો એને ધ્યાનથી તમે નિહાળજો અને એના પરથી કંઈક બોધ લેજો, બરાબર? તો આપણે પ્રોગ્રામને શરૂ કરીએ.
શું છે બાપુજી?
પેલા કીર્તિભાઈ દુકાનેથી શિમલા લેતો આવતો.
શિમલા કાંઈ નાનું છે? કીર્તિભાઈની દુકાનમાં સમાય?
એ શિમલા નહીં, પેલું ગુટકા વાળું શિમલા.
તો કયું? હા, લાવું છું. કીર્તિભાઈ, મારા બાપુજીએ શિમલા મંગાવ્યું છે, લાવો. લો બાપુજી. મારા બાપુજી આ ખાય છે. આ તો મસ્ત છે. મારા બાપુજી આ ખાય છે.
તેમાં શું આવે?
એ તો નથી ખબર, પણ મસ્ત છે.
મને આપને.
ચાલો કીર્તિભાઈની દુકાને.
કીર્તિભાઈની દુકાને અત્યારે નથી જાવ, ચાલો અત્યારે શાળાએ, પછી વાત.
હા, ચાલો.
આજે આપણે સામાજિક વિજ્ઞાન ભણીશું.
ચાલો કાઢો.
ના, ચોપડી નથી કાઢવાની.
કેમ?
આ શું છે?
તમાકુની પડી.
આ તમાકુની પડી નથી, આ આપણું અખંડ ભારત છે, જેના કેટલાક લોકોએ બે ભાગ કરી દીધા છે અને કેટલાક તો આમાંથી સરકી પડ્યા છે.
તો? હે? હે?
આ શું છે?
ચૂનાની ટોટી.
ચૂનાની ટોટી નથી, આ તો પૂરિયા અંગ્રેજો છે.
તો? હે?
પૂરિયા અંગ્રેજો કેટલા છે?
અમને નથી ખબર.
મુઠ્ઠી ભરી.
ઓહો.
તેઓ આપણા ભારતમાં આવ્યા, પછી બંને વચ્ચે જબરજસ્ત યુદ્ધ થયું.
હે?
કેટલાકને માર્યા, કેટલાકને કૂટ્યા અને ભારતનું શોષણ થયું અને કેટલાકને તો જેલમાં પૂર્યા.
હે?
આપણા ભારતના કેટલાક ગામોમાં કાકા, પિતા, મામા તેઓ ગુટખા, વિમલ ખાય છે. તેનાથી શું થાય ખબર છે?
ના.
તેનાથી કેન્સર થાય.
હે?
તમારા કાકા, મામા, શિક્ષક, પિતા તેમને કહેવું કે ગુટખા ખાવું નહીં, તેનાથી કેન્સર થાય છે.
સારું.
સાત.
ચાલો કીર્તિભાઈની દુકાને.
મારે તો નથી આપવું.
કેમ?
ગોવિંદ સરે ના પાડી છે, તમાકુની પડી ખાવાથી કેન્સર થાય છે.
તું તો પૂરેપૂરો ગોવિંદ સાહેબનો ચમચો છે. એવું કોઈ ના હોય, કેટલાય સાહેબો અને કેટલાય લોકો ખાય છે.
ચાલો કીર્તિભાઈની દુકાને.
ચાલ કીર્તિભાઈની દુકાને. કીર્તિભાઈ, મને રૂપિયા વાળી પડી આપો. રૂપિયા વાળી પડી ગઈ તો કેટલી આવે? વિમલ, સિલ્વર વગેરે.
મને તો ઠંડા પણ આપો.
કેમ?
ગોવિંદ સરે ના નથી પાડી?
એટલે તું તો પૂરેપૂરો ગોવિંદ સાહેબનો ચમચો જ છે. મને શિમલા આપો.
મને ગુટકા આલો.
મને કેસ જુબા કેસરી આપો. ઊંચે લોકો કી ઊંચી પસંદ.
શું છે બાપુજી?
ડોક્ટર સાહેબને બોલાવતો, મને ગળામાં દુખે છે.
હા, બોલાવું છું. ડોક્ટર સાહેબ, મારા બાપુજીને ગળામાં દુખે છે, તમે ચાલો.
તમને શું થાય છે?
મને ગળામાં દુખે છે.
આ કરો.
હા.
આ કરો.
હા.
આ કરો.
તમારે શું મામા બેસીને જોવું છે?
તમે વ્યસન કરો છો?
હા.
તમારા ગળામાં સડો થયો છે. ઉભા રહો, તમારો રિપોર્ટ છે. તમને તો કેન્સર થયું છે.
શું મને કેન્સર થયું છે?
હા.
હે ભગવાન, હવે મારું શું થશે?
મારા બાપુજીને કેન્સર થયું છે.
તો તમને પણ થશે.
કેમ?
તમે નથી ગુટકા ખાતા?
તો હવે શું કરીએ?
ચાલો ડોક્ટર પાસે.
ચાલો, તમે બે ચાલો.
મારા મિત્રો ટૂંક સમયથી ગુટકાઓ ખાય છે, તેમને કેન્સર થઈ શકે છે?
હા, તો તમે ગુટખા ખાશો તો જરૂર થશે.
હવે અમે નહીં ખાઈએ.
તમે હજી નાના છો, જો ગુટખા નહીં ખાવ તો તમને કેન્સર નહીં થાય.
હા, સારું સારું. રૂપિયા વાળી પડી ગઈ તો કેટલી આવે છે? તમને શરમ નથી આવતી?
તમે રૂપિયા વાળી પડીકી વેચો છો?
કેટલાક લોકોને કેન્સર થાય છે તેનાથી.
તો આ ધંધો બંધ કરો ને શાક વેચવાનું ચાલુ કરો.
મને એક સિંગનું પડીકું આપો. મને બાલાજીના સેવ મમરા આપો.
મને ચણા આપો.
મેં ચણા.